નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ખાંભા પ્રજાપતિ ખેડૂત ઉપર ભૂમાફિયા દ્વારા આવતી દાદાગીરી સામે પગલાં લેવા આવેદનપત્ર. ખાંભાના પ્રજાપતિ ખેડૂત ઉપર ભૂમાફિયા દ્વારા કરવામાં આવતી દાદાગીરી સામે પગલાં લેવા આવેદનપત્ર. ખાંભાના પ્રજાપતિ સમાજ દ્વારા આજે ખાંભા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજ દ્વારા રેલી સ્વરૂપે ખાંભા મામલતદાર કચેરીએ પહોંચ્યો. ખેડૂતો ખાતેદારને પોલીસ રક્ષણની કરવામાં આવી માંગ. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ પોલીસ દ્વારા એક તરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાની અરજ. દામજીભાઈ વશરામભાઈ માલણકિયા નામના ખેડૂત પર ભૂમાફિયાની દાદાગીરી કરતા હોવાના આક્ષેપ. Reporter Bhavik Kalsariya, R T V news, Khambha.
Umesh Damjibhai Malanakiya, Khambha ગામમાં ખેતી કરી મારું અને મારા પરિવારજનોનું જીવન નિર્વાહ ચલાવું છું. આ મારી જમીનમાં થોડા સમયથી દીવાની મુકદમા ચાલતા હતા, જેનો ગેરલાભ ઉઠાવી ભૂમાફિયા તત્વોએ ત્યાં કબજો જમાવવા માટે તજવીજ હાથ ધરેલ હોય, એના વિરોધમાં સમગ્ર ગ્રામ ગ્રામજનોના આગેવાનો, આજુબાજુના ખેડૂતોને લઈ અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને આ જમીનમાં કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને તે માટે સાહેબશ્રીના દરજ્જેથી કોઈ પણ જાતની અને ઝડપથી કોઈ કાયદેસરની કાર્યવાહી થાય તે માટેની અમે રજૂઆત કરી છે.